તો જય માતાજી મારા કલેજાઓ. તો અત્યારે સાડા નવ થઈ ગયા છે અને અત્યારે હું આવી ગયો છું ખેતરમાં. અત્યારે સાડા નવ વાગે એટલા માટે આવ્યો છું કેમ કે કાલે રાતે મારા ભાઈબંધના ઘરે લગ્ન હતું, એટલે એના ઘરે ગરબા હતા. તો મેં મેં કીધું કેવું કે ટેસ્ટ આપ્યો હતો અને ડિમોટિવ થઈ ગયો હતો, તો મેં કીધું કેવું ગરબા ગાતા તો કેવું માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો આજે આપણે વાંચવાનું છે ભારતનું બંધારણ. ભારતનું બંધારણમાં આજે વન લાઇનર પ્રશ્નો વાંચવાના છે. હાલો મારા કલેજાઓ, મસ્ત વાંચી લઈએ. હાલો, કેમ કે પછી બાર વાગે બી જમવા જવાનું છે ને, સાચી વાત ને? બાર વાગે પછી જઈશું તો બે વાગી જશે, બે ત્રણ વાગે આવીશું તો ત્રણ વાગ્યા પછી પછી વાંચવાનો મેળ પડશે. અને કાલે જોન જવાની છે અને પછી પંદર તારીખે બી જોન જવાની છે મારા કાલે. તો જોનમાં તો જવાનો વિચાર છે નહીં, પણ હવે જોઈએ જવું પડે એવું હોય તો મારો ભાઈ નહીં જાય તો હું જઈશ મારા કાલે જાઉં. સાચી વાત ને? આ લગ્નો જેટલા બધા છે ને, તેર ચૌદ ને પંદર, ત્રણ લગ્ન છે બોલો મારા કાલે જાઓ. શું કરીએ હવે, લગ્નો આવે છે તો. અને બાકી કેવા બેસ્ટ ફ્રેન્ડના લગ્ન, જવું તો પડે, ના જઈએ તો પાછું એમ કે મારા લગ્નમાં આવે ને આમ છે આમ છે ફલાણું છે ઢેકણું છે, એટલે મારા કલે જાવ જવું પડે. તો હાલો અત્યારે તો આપણે વાંચવા બેસી જઈએ. એકદમ આપણું વાંચવાનું નહીં છોડવાનું, આપણું વાંચવાનું તો ગમે તેમ કરીને કમ્પ્લીટ કરવાનું જ છે. તો હાલો, તો મિત્રો ભારતીય બજેટ પદ્ધતિના પિતા જેમ્સ વિલ્સનને કહેવામાં આવ્યા છે, તો આ યાદ રાખજો. તો મિત્રો અત્યારે અહીંયા ગરમી બહુ લાગી રહી છે, જો પરસેવો પરસેવો પડી ગયો છે અને ભીનો ભીનો થઈ ગયો છે. તો મારો વિચાર એવો આવે છે કે ઘરે જાઓ અને ટેબલ અને ખુરશી ઉપર બેસીને મસ્ત રીડિંગ કરું મારા ઘરે જાઓ. તો હાલ હવે ઘરે જઈએ. અમે આજુબાજુવાળા ગીતો આજે નહીં વગાડતા હોય, સાચી વાત ને? હવે દરરોજ દરરોજ થોડી વગાડે, તો નવરા હોય એ દિવસ વગાડે. આજે કોમ ધંધે ગયા છે નહીં, તો અત્યારે હું આવતા તો નતા વાગતા, પણ મેં કીધું સવાર સવારમાં ઘેર બેસીને વાંચું એના કરતાં ખેતરમાં જાઓ અને એકદમ વાતાવરણ સારું હોય તે એવા જગ્યાએ જઈને વાંચે તો કેવું કે મજા આવે. પણ મારા કલે જાઓ તો પવન આવતો નહીં અને આ જો ગરમી ગરમી થઈ ગયો છું, તો મેં કીધું ઘરે જઈએ. હાલો.
તો મિત્રો અત્યારે હું આવી ગયો છું મારા બેસ્ટ ફ્રેન્ડના લગ્નમાં. તો હાલો હવે જમવાનું છે તો જમી લઈએ ફટાફટ મારા કલે જાઓ, કેમ કે બરાબરની કાકડીની ભૂખ લાગી છે.
તો મિત્રો જેવો હું ખેતરમાંથી ઘરે આવ્યો એવો ભાઈબંધનો ફોન આવ્યો કે મારા દિયોર કહીશું કે હા આ બેસ્ટ ફ્રેન્ડ હવે હોય કે આવતો નહીં લગ્નમાં કે બોલો. તો જમણવારીનું હતું, જો મારા ઘરે લઈ જાઓ. અહીંયા આગળ બધું હતું અને અત્યારે હું અહીંયા આગળ ઝાડ નીચે એકદમ શાંતિથી બેસી રહ્યો છું, કેમ કે ગરમી બહુ લાગતી હતી. એટલે મેં કીધું ઝાડ નીચે જઈને બેસી જઈએ તો સારું લાગે થોડું, કેમ કે જમણવારી હવે પતી ગયું છે. એટલે જમણવારી હોય ને ત્યારે કેવું કે કામ કરવાનું હોય, આગા પાછી કરવાનું હોય, એટલે પેલો ભાઈબંધ ફોનમાં ઠોક ઠોક કરતો હતો, તો પછી વાંચવા ના બેઠો ને સીધો એના ઘેર આવ્યો મારા ઘરે જાઓ. અને જીગર જાન હોય એટલે ભાઈ જવું પડે, સાચી વાત ને, મારા ઘરે લઈ જાઓ, કેમ કે દુઃખના ટાઈમે કોણ આવે, ભાઈબંધ જ આવે. તો હાલો મારા ઘરે જાઓ, કઈ વાંધો નહીં. હવે બે વાગ્યા છે તો હવે ત્રણ વાગ્યા સુધી ઘર જઈએ અને પછી મોડા વાંચવા બેસી જઈશું, કેમ કે હવે સીધું વરઘોડું જ છે રાતે, અત્યારે બપોર કશું છે નહીં. હાલો.
તો મિત્રો અત્યારે હું ઘરે આવીને વાંચવા બેઠો હતો અને આંખોમાં કેવું કે પાણી આવી રહ્યું છે, કેમ કે ઉજાગરો છે કાલનો બરાબરનો મારા કલે જાઓ. તો અત્યારે હું અહીંયા બંધારણનો ચોપડો લઈને વાંચવા બેસી ગયો છું, કેમ કે બંધારણનું રિવિઝન કરવાનું છે અને વન લાઇનર પ્રશ્ન અત્યારે નહીં કરવાનો, કેમ કે મેં નોટ્સ બનાવી એ જ કરીશ મારા કલે જાઓ.
તો મિત્રો હું વાંચવા બેઠો હતો અને મમ્મી આવીને કે હિસાબ કરી નાખ, કે બધા પૈસા આપવા આવશે, પૈસા નહીં લેવાના, કે હિસાબ કર જલ્દી કે. તો મિત્રો હું જેવું વાંચવા બેઠો ને તો મમ્મી શું કહે ખબર, અલ્યા ભાઈ તને કાનનું કીધું છે, ચોપડાનો હિસાબ કરી નાખ, ચોપડાનો હિસાબ.
તો પછી મારા કલે જાઓ, દુકાનનો હિસાબ કરવાનો હતો તો હિસાબ કરવા બેસી ગયો. તો પછી અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું. હાલો હવે બંધારણનું મસ્ત રિવિઝન કરી નાખીએ. હાલો, આજે ચોપડામાંથી કરવાનું છે, ઓનલાઈન પ્રશ્નો આજે નથી કરવાના, કેમ કે ચોપડામાંથી મેં પોઈન્ટ લખેલા છે. મેં કીધું એ પોઈન્ટ કરી નાખે, કેમ કે સાચી વાત ને લખેલું છે તો પછી સાચી વાત ને તો યાદ રહી જાય, દિમાગમાં ઘૂસી જાય. અને અનુચ્છેદ અમુક લખ્યા છે મેં એકથી પચાસ, તો એ મેં કીધું કરી લઈએ. સાચી વાત, હાલો તો કરી લઈએ. અને મિત્રો મારો દિયોર પગ તો એવા દુખે છે ને, એવા પગ દુખે છે ને, તો એવું થાય છે કે કોઈક આપણી લાઈફ પાર્ટનર આવે ને મારા ટોટિયા દબાઈ આલે. પણ કોણ આવવાનું અત્યારે, કોણ આવે યાર પગ દબાવવા માટે? કિસ્મત કાગડા જેવા છે મારા કલે જાઓ. તો હાલો હવે મિત્રો વાંચવા માંડીએ, નહીં તો ધંધે લાગી જઈશું. અગર તો આવા નવા કાગડા જેવા કિસ્મત રહેશે. કાગડા જેવા કિસ્મત ના રાખવા હોય તો મહેનત કરો, સાચી વાત ને. હાલો તો મિત્રો અત્યારે હું વાંચવા બેઠો અને થોડું ઘણું વાંચ્યું, પછી એવું દિમાગ બગડ્યું ને, કેમ કે મારા કલે કાલનો ઉજાગરો છે અને કાલની ઊંઘ હજુ પૂરી નહીં થઈ, કેમ કે રાત્રે કેટલા બે કે ત્રણની વચ્ચે ઊંઘ્યો તો મારા કલે જાઓ, અને કેવું કે સવારે આઠ વાગે ઉઠી ગયો હતો, એટલે ઊંઘ પૂરી નહીં થઈ એટલે શરીર બી દુખે છે અને કેવું મગજ ફ્રેશ નહીં લાગતું મારા કલે જવા. હું એવું વિચારીને ગરબા ગાવા ગયો હતો કે માઇન્ડમાં પેલો સ્ટ્રેસ હતો ને તો ઓછો થઈ જાય, પણ ખબર નહીં અત્યારે એવું લાગે છે શરીર દુખી રહ્યું છે મારા કલે જાઓ, અને એવું લાગે છે ઊંઘવું પડશે એવું લાગી રહ્યું છે. હાલો મારા કલે જાઓ, જોઈએ કઈ રીતનું સેટિંગ થાય છે. હું એવું વિચારું છું કે અડધો કલાક કલાક સૂઈ જાઉં તો કેવું સારું લાગે, ફ્રેશ લાગે.
મિત્રો આજે મારા ભાઈબંધના લગ્નનો વરઘોડો છે, એટલે મેં કીધું વરઘોડોમાં જતા આવીએ. આજે લાસ્ટ વાર એન્જોય કરી લે, કેમ કે પછી એક્ઝામ પછી જ આપણને એન્જોય કરવાનું મળશે. તો હવે આ લાસ્ટ છે. લગ્ન તો બધા બહુ આવે છે મારા કલેજા, પણ બધાના લગ્નમાં આપણે નથી જવાનું, કેમ કે આ પરમ મિત્રનો વરઘોડો છે એટલે જવું પડે એવું છે. અને કેવું કે જલસો કરી નાખે, આજે મોજ મચાવી દઈએ, કેમ કે એકદમ એવું માઇન્ડ મગજમાં જેટલો સ્ટ્રેસ હોય, શરીરમાં જેટલો થાક હોય, બધું ઉતારી નાખે. અને એટલા બધા ગરબા ગયા, એટલા બધા ગરબા ગયા અને એટલો બધો ડિસ્કો કરે તો વાત ના પૂછે વાત મારા કલેજા. કોકને એવું લાગવું જોઈએ કે પી પીને કૂદી રહ્યા છે, પણ આપણે પીતા નહીં મારા કલેજા. આપણે શુદ્ધ સંસ્કારી છીએ, આ વાત યાદ રાખજો. ઘણા લોકોને એવું લાગી રહ્યું છે મારીએ છીએ આપણે, આપણે એવું નહીં કરતા મારા કલેજા, કેમ કે એકવાર વાગેલી છે, અનુભવ છે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।